mandvi તાલુકાના બાગ ગામમાં રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી બાગ રાજગોર સમાજ પ્રેરિત માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા ટ્રસ્ટ તેમજ બાગ રાજગોર યુવક મંડળ દ્વારા સ્વર્ગવાસી ગૌરીશંકર રવજી મોતાના સ્મરણાર્થે બાગ ગામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન દ્વારા લોકોને જીવન બચાવવા અને માંદગીના સમયે તાત્કાલિક લોહી મળી રહે એ ઉદ્દેશ્યથી બાગમાં બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવારના વસંતભાઈ મહેતા, હસમુખભાઈ મહેતા, બાગ રાજગોર સમાજના અરવિંદભાઈ મોતા, ભાઈલાલભાઈ મોતા, કીર્તિ ગોર, રાજેશ નાગુ, પારસ મોતા, ધીરજ નાગુ, જીવનજ્યોત બ્લડ બેંકના પાર્થભાઈ, આશાબેન મહેતા, વિમલ નાગુ, ડોક્ટર અશ્વિનીબેન ફૂફલ વગેરે મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બાગ ગ્રામ સરપંચ પ્રિયંકાબેન પારસ મોતા, ડોક્ટર ભરત મોતા, સરહદ ડેરીના મયુર મોતા, તલાટી શરદ મોતા વગેરે બ્લડ ડોનેટ કરીને યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમ વ્યવસ્થા બાગ રાજગોર યુવક મંડળ તેમજ બાગના યુવાનો, ગુંદિયાળી પીએચસી સ્ટાફે સંભાળી હતી. જીવનજ્યોત બ્લડ બેંકની ટીમે બ્લડ કલેક્શનની સેવા આપી હતી.
અ, મારું નામ ડૉક્ટર અશ્વિની ફુફલ છે. અ, હું ગુંદિયારી પીએચસીમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે બાગ ગામ મધ્યે આપણે બ્લડ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આપણી પાસે ઓલરેડી પચાસ જેટલા નામ તો આવી ગયા છે, પ્લસમાં જે ઓન the spot આવશે એટલા અલગ, એટલે સાઠ સિત્તેર જેવું આપણો અંદાજ છે કે એટલું કલેક્શન થશે. બાકી અ, જીવનજ્યોત બ્લડ બેંકની ટીમ, અહીંયાના અ, યુવા મંડળની ટીમ, અમારા પીએચસીની ટીમ, બધા સાથે મળી અને આ કેમ્પને વધારેમાં વધારે બ્લડ કલેક્શન થાય એવી શુભેચ્છા.
જે ખાસ કરીને આજનું જે રક્તદાન કેમ્પ છે, તો આજના જે દાતા પરિવાર અને ટ્રસ્ટીઓને શું સંદેશો?
અ, ખૂબ સારું આયોજન કર્યું છે. આવું ને આવું કરતા રહેવું. જ્યારે ઇમરજન્સીમાં ઘણી બધી વાર આપણે હમણાં યુદ્ધ માટે છે કે પછી પ્લેન ક્રેશ છે, તો એવા કન્ડિશનમાં બ્લડની વધારે જરૂર પડતી હોય છે, તો આવા સમયાંતરે બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરતા રહે તો વધારેમાં વધારે આપણને બેનિફિટ મળે.
બેન, ખાસ જે બ્લડ ડોનેટ કરવામાં આવે તો શરીરને ફાયદો થતો હોય છે કે નુકસાન થતું હોય છે એ પણ જણાવો.
શરીરને ફાયદો જ થતો હોય છે. લોહી ફિલ્ટર થતું જાય છે. નવું લોહી આપણા બોડીમાં નેવું દિવસે લ- લોહી ફિલ્ટર થઈ જતું હોય છે, એટલા માટે ત્રણ ત્રણ મહિને આપણે બ્લડ ડોનેશન કરાવીએ તો કોઈ પણ જાતનું નુકસાન આવતું નથી અને નવું લોહી જ એ પ્રમાણે બનતું રહે છે શરીરમાંથી.
અ, નમસ્તે, મારું નામ મંથન ગિરીશભાઈ મોતા છે. બ્લડ ડોનેશનનો કેમ્પ અમે આજથી લગભગ પંદર દિવસ પહેલા નક્કી કર્યું હતું અ, શ્રી ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં, જે અમારા કાકા થાય. અને જ્યારે એમની મેડિકલ હેલ્થ બરોબર નથી ત્યારે અમને કેકે પટેલ કેકે પટેલમાં એડમિટ હતા, ત્યારે લગભગ સાઠથી સિત્તેરથી વધારે બોટલ પણ એમને જરૂરિયાત હતી અને અમને સમયસર મળી રહી છે. તો અ, ભવિષ્યમાં આવા કોઈ અ, કોઈ પણ ડિસીઝ કન્ડિશન લોકોને થાય અને એમાંથી જે અ, જેમને બ્લડની જે ખામી છે, ઉણપ છે, એ પૂરી થઈ જાય અને કોઈને ઉણપ ન થાય એના માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું અમે આયોજન કર્યું છે. અને અમને જેવી રીતના બધાએ મદદ કરી એવી રીતના અમે પણ કોઈનું અ, સહભાગી થઈએ અને અમારું બ્લડ પણ કોઈની જિંદગીનું અ, બ- બ- મહત્વનું કામ બની રહે એના માટે આ હેતુથી બ્લડ ડોનેશનનું કેમ્પ કરવામાં આવ્યું છે અને જે સફળ રહ્યું છે. અ, લગભગ પચાસથી વધારે નામ રજીસ્ટ્રેશન થયા છે અને બ્લડ ડોનેશનનું કામ ચાલુ થઈ ગયું છે.
જે બ્લડ માટે આજના યુવા વર્ગ જે જાગૃત થાય, જાગૃતતા આવે આજના યુવા વર્ગને, એના માટે આપ શું સંદેશો આપશો?
સૌથી પહેલાં તો જે બ્લડ ડોનેશનના કાર્યક્રમ છે, અવેરનેસ છે, એના લીધે અફેક્ટિવ. હમણાં જોઈએ તો સોશિયલ મીડિયાનો યુગ છે, તો નાના મોટા કાર્યક્રમો યોજી, કેમ્પેન યોજી અને જે શોર્ટ વિડીયો બનાવવામાં આવે છે તેનાથી વધારે જાગૃતિ આવે છે. તેમજ બ્લડ ડોનેશનથી કાંઈ વધારે નુકસાન નથી, પણ એનાથી જે ફાયદાઓ થાય છે તેને લોકોમાં ફેલા જાગૃતતા ફેલાવી અને એક રક્તદાન મહાદાનનું શિબિર છે એને આપણે ફૂલફિલ કરીએ અને મોટી સંખ્યામાં લોકો જોડાય એવું આહવાન કરીએ.
સૌ પ્રથમ તો આજે યુવક મંડળ દ્વારા જે આ બ્લડ ડોનેશનના કેમ્પનું અમારા કાકા અને ગૌરીશંકરભાઈની સ્મૃતિમાં જે કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરાહનીય કાર્ય છે. અને આમાં લગભગ પચાસથી સાઠ યુવાનો અમે બાગના જે છેલ્લા ચાર કે પાંચ દિવસથી તનતોડ મહેનત કરે છે અને એક આ સારું કાર્ય છે, સેવાનું કાર્ય છે કે બ્લડ થકી આપણા બધાના બ્લડ થકી કોઈને પણ જિંદગી મળે નવી. એટલે ઘણી વખત આવા સારા કાર્યો યુવાનો દ્વારા, બાગના યુવાનો દ્વારા હરહંમેશ કરવામાં આવે છે. અને એમાં માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મહેતા પરિવારનો ખૂબ જ સહયોગ રહ્યો છે. અમારા સમાજનો કોઈ પણ કાર્ય હોય જેમાં અમે એમને કહીએ તો એ હરહંમેશ યુવાનો સાથે હાથ ખભે ખભો મિલાવી અને અમારી સાથે આ પરિવાર રહે છે.
જી ભરતભાઈ, ખાસ કરીને આજે જોવા જઈએ તો આજે લોકોમાં ખૂબ જ જાગૃતિ જોવા મળી રહી છે, ત્યારે અત્યારે લોકો મોટી સંખ્યામાં અહીં બહાર જોવા મળી રહ્યા છે, તો વધુમાં વધુ આ બ્લડ ડોનેટ થાય તે માટે મેસેજ આપો.
સૌ પ્રથમ તો આ કહીશ કે યુવાનો અમારા ખૂબ જ જાગૃત થયા છે. છેલ્લા બે ત્રણ વર્ષથી જે યુવાનોમાં ઉત્સાહ જોવા મળે છે, સેવાના કોઈ પણ કાર્ય હોય, બ્લડ ડોનેશન હોય કે લંપી વાયરસ હોય કે કોરોના કાળ હોય, આ સમયમાં જે યુવાઓ જાગૃત થયા છે, આ યુવાનોના લીધે જાગૃતતા આવી છે અને એમાં અમારા વડીલો, સમાજના સૌનો સાથ સહકાર મળે છે આવા સારા કાર્યોમાં. એટલે ખૂબ જ જાગૃતતા આવે છે અને આવા સારા કાર્યો યુવાનો અને વડીલોના સાથે રહી અને કરવાનો તક મળે છે.
હું નાગુ વિમલ પ્રભુલાલ બાગમાં જ રહું છું અને આજે બાગ રાજગોર સમાજ દ્વારા પ્રેરિત અને શ્રી બાગ રાજગોર યુવક મંડળ દ્વારા એની સાથે કેસરબેન મેઘજી શિવજી ટ્રસ્ટ પરિવાર અને સ્વર્ગસ્થ ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં જે પુણ્યકારી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ખરેખર જે એનું ટાઇટલ રાખ્યું છે પુણ્યકારી બ્લડ ડોનેશન કેમ્પ, એ જ એક ટાઇટલ કહી જાય છે કે આ લોહી માટેનું એક પુણ્યકારી દાન છે. તો હું આ યુવક મંડળ અને સમગ્ર ટીમને એક શુભેચ્છા પાઠવું છું કે આવો સરસ મજાનો કોઈકની જિંદગી બચાવવાનું અહીંયા કામ છે, તો આ કામ યુવક મંડળ દ્વારા કર્યું છે, ટ્રસ્ટ દ્વારા કર્યું છે, એ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નાગોર શ્યામકુમાર ધીરજલાલ છે. આજે અમે આ બ્લડ બેંકનું આયોજન કર્યું છે, તેમાં બાગ રાજગોર સમાજ પ્રેરિત શ્રી બાગ રાજગોર યુવક મંડળ આયોજિત સ્વર્ગસ્થ કેશરબેન મેઘજી શિવજી મોતા પરિવાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આમાં ઓછા પંચાવનથી સાઠ જણા આ બ્લડ કેમ્પના ડોનેશન માટે હાજર રહ્યા છે અને હજી પણ એવા કેટલાક માણસો છે જે એમને ખબર પણ નહોતી અને જ્યારે એમને ખબર પડી અત્યારે એ આવી ગયા છે અને એમાં પણ થોડીક સંખ્યાનો વધારો થઈ શકે છે અત્યારે. અને પૂરજોશમાં આ આયોજન કરવામાં આવી રહ્યું છે અને સફળ આયોજન છે. ત્યારે હું આ સર્વ અમારા જે દાતાશ્રીઓ છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય સમાજ.
મારું નામ મોતા મુકેશ અરવિંદભાઈ. આજ રોજ બાગ રાજગોર સમાજ પ્રેરિત બાગ રાજગોર યુવક મંડળ તથા માતુશ્રી કેસરબેન શિવજી મેઘજી શિવજી પરિવાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આજ રોજ રક્તદાનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે પણ વ્યક્તિને ઓચિંતાની ઇમરજન્સીમાં બ્લડની જરૂર પડે છે ત્યારે ઘણી વખત બ્લડ સમયસર ન મળતા મૃત્યુ વ્યક્તિ પામે છે. ત્યારે આપણે જોઈએ છીએ કે આવી રીતના આવા રક્તદાનના આયોજન કરી અને કોઈકની જિંદગી બચાવી અને એ ભગીરથ કાર્યની અંદર યુવાનો અને વડીલો આજરોજ આ કેમ્પની અંદર સહભાગી થઈ અને એક નૈતિક કાર્ય કર્યું છે. અમારા સ્વર્ગસ્થ ગૌરીશંકરભાઈ રવજી મોતાની સ્મૃતિમાં એક સારામાં સારું આયોજન વડીલોની ઉપસ્થિતિ, સાથ સરકાર અને યુવાનોની મહેનતથી આજરોજ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું.
કીર્તિ ગોર. આજરોજ બાગ ગામે રાજગોર સમાજ પ્રેરિત અને રાજગોર યુવક મંડળ આયોજિત કેસરબેન મેઘજી શિવજી મોતા પરિવાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે પરિવાર શિક્ષણનું કાર્ય હોય કે આરોગ્યનું કાર્ય હોય, એક સેવાની એવી જ્યોત પ્રજ્વલિત કરી છે કે જેને વર્ષો સુધી નોંધ લેવાશે, એવા પરિવારના માધ્યમથી આજરોજ એમના બંને મોવડીઓ એવા વસંતભાઈ અને હસમુખભાઈની અધ્યક્ષસ્થાને આજરોજ આ રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. એ પણ એક અમારા એવા મિત્ર કે જેના આગળ સ્વર્ગસ્થ લગાવતા અમારું હજી પણ હૃદય માનવા તૈયાર નથી, એવા ગૌરીશંકરભાઈ જે સમાજના દરેક સેવાના કાર્યમાં હંમેશા અગ્રેસર રહેતા, એમના દુઃખદ અવસાન બાદ યુવક મંડળે અને એમના પુત્ર કાનાએ આ સરસ મજાનું આખી ટીમે જે બ્લડ ડોનેશનનું કામ કર્યું છે કે એક એવો રક્તદાન મહાદાન જે કહી શકીએ કે જે પ્રકૃતિ જે એક પ્રભુના આશીર્વાદ છે કે જે મનુષ્યના શરીરમાં બને છે, કોઈ મેડિકલ સ્ટોરે મળતું નથી, ગમે એટલા લાખો કરોડ રૂપિયા તમે ખર્ચો પણ એ રૂપિયાથી નથી મળતો. ત્યારે આ રક્તદાન કરી અને લોકો આજે ધન્યતા અનુભવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો કે વહેલી સવારથી આજે કેટલા ઉત્સાહપૂર્વક આખી યુવા ટીમના અને ગ્રામજનો આ ઉત્સાહભેર આ સેવાકીય કાર્યમાં જોડાયા છે. ત્યારે ભગવાન એમને ખૂબ શક્તિ આપે અને ઉપસ્થિત ગામના બધા જ આગેવાનો, યુવક મંડળના સાથી મિત્રો અને દરેક ગ્રામજનોને અને આ પરિવારને હું હૃદયથી અભિનંદન પાઠવું છું કે આવો ભગીરથ અને સુંદર મજાનું કાર્ય કર્યું છે તે બદલ એમને લાખ લાખ અભિનંદન આપું છું.
કીર્તિભાઈ, ખાસ કરીને આજે જે રક્તદાનનું જે કેમ્પ યોજવામાં આવ્યું છે બાગ ગામે, તો કુલ કેટલા રજીસ્ટ્રેશન થયેલા છે અને આ બ્લડની જ્યારે લોકોને તાત્કાલિક ધોરણે જરૂર પડતી હોય તો કોનો સંપર્ક કરવામાં આવે?
પંચાવનથી સાઠ રજીસ્ટ્રેશનો થઈ ગયા છે. આ રજીસ્ટ્રેશન રજીસ્ટ્રેશન ઉપરાંત જેમને
ધ્યાન નહોતું અને રજીસ્ટર નતા નોંધાવી શકે, એ લોકો પણ સ્વૈચ્છિક આવી અને અત્યારે લાઇનમાં ઊભી અને રક્તદાન કરી રહ્યા છે. ત્યારે બાગ યુવક મંડળના કોઈ પણ સભ્યનો તમે સંપર્ક કરી અને રક્તદાન માટે જ્યારે પણ જરૂર પડે તો આ વિસ્તારમાં એ લોકો અગ્રેસર રહી અને રક્તની વ્યવસ્થા કરતા હોય છે. અને આપ જોયું પહેલાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે કોઈને પણ રક્તની જરૂર પડતી હોય છે તો એક મેસેજ નાખી અને આ વિસ્તારમાં લોહીની વ્યવસ્થા એમને કરી આપવામાં આવી છે. અને આ જ રીતના સેવાકીય કાર્ય બધા એકજૂટ થઈ સમાજના બંધુઓ બધા સમાજના જ્ઞાતિને સાથે લઈ અને આવા સેવાકીય અને સત્કાર્ય થતા રહે એવી અભિલાષા સાથે અસ્તુ.
જે કિરણભાઈ, ખાસ કરીને જે રક્તદાન જે લોકો કરી રહ્યા છે તે લોકોને મોમેન્ટો અને પત્ર આપીને સન્માન કરવામાં આવે છે, એના વિશે?
સન્માનપત્ર અને મોમેન્ટો આપી આ પરિવાર દ્વારા અને ગામના આગેવાનોના વરદ હસ્તે એમનું સન્માન કરી રહ્યું છે કે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યું છે કે તમે આટલો સરસ મજાનું સુંદર કાર્ય કરી રહ્યા છો, તો આ પરિવાર એમને બિરદાવે છે એ ભાવ સાથે એમને મોમેન્ટો અને સન્માનપત્ર આપવામાં આવી રહ્યું છે.